કેમ છો બાળ દોસ્તો? અત્યાર સુધી આપણે જોડણીના ઘણા બધા નિયમો શીખ્યા, બરાબર ને? હજી પણ જોડણીના ઘણા નિયમો આપણા બાકી છે, પણ થોડો સમય આપણે એ જોડણીના નિયમોમાં વિરામ લઈએ અને થોડું પાછું વચ્ચે વ્યાકરણ આપણે શીખીએ, બરાબર? તો વ્યાકરણમાં સૌથી પહેલા મેં લીધું છે જે મુદ્દો છે, બરાબર, જે ટોપિક છે વ્યાકરણનો, એ છે ક્રિયા અને ક્રિયાપદ, બરાબર? હવે ક્રિયા કોને કહેવાય તમને ખબર જ હશે. ખબર છે ક્રિયા કોને કહેવાય? બરાબર? તો સરળ શબ્દમાં જો હું તમને સમજાવું ને, તો આપણે કોઈ પણ કામ કરીએ, બરાબર, એ કેવા પ્રકારનું કામ કરીએ છીએ એ દર્શાવતો જે શબ્દ છે એને કહેવાય ક્રિયા, જેને તમે ઇંગ્લિશમાં કહો છો એક્શન, બરાબર? શું કહો છો? એક્શન. It means ક્રિયા, બરાબર? હવે એ ક્રિયા કેવા પ્રકારની હોય તો થોડાક આપણે ઉદાહરણ જોઈએ. દાખલા તરીકે વહેલી સવાર થાય તો આપણે ઉઠીએ તો ઉઠવું, બરાબર? પછી જમવું, જવું, આવવું, હસવું, રડવું, કૂદવું, બરાબર? આવા અનેક પ્રકારના શબ્દો, એને શું કહેવાય? ક્રિયા કહેવાય, બરાબર છે? તો તમારા મનમાં વળી પ્રશ્ન થતો હશે તો આ ક્રિયા છે તો ક્રિયાપદ એટલે શું? તો એ પણ આપણે જોઈ લઈએ. તો ક્રિયાપદ જે આ શબ્દ છે ને એની અંદર બે શબ્દ સમાયેલા છે. કેટલા શબ્દ? બે શબ્દ સમાયેલા છે. કયા? તો એક તો ક્રિયા અને બીજો શબ્દ છે પદ. આ બંને શબ્દો ભેગા થઈને બને છે ક્રિયાપદ, બરાબર? કેવી રીતે? તો ક્રિયા તો આપણે આ જોઈ, બરાબર? અને ક્રિયા દર્શાવતો જે શબ્દ છે પદ, પદનો અર્થ શું થાય? શબ્દ. પદનો અર્થ શું થાય? શબ્દ, બરાબર? તો ક્રિયા દર્શાવતો જે શબ્દ છે એને કહેવાય ક્રિયાપદ. હવે એ ક્રિયાપદ વાક્યની અંદર જોડાયેલું આવે, ક્રિયા એકલી જ હોય, બરાબર? જેમ આપણે જોયું કે એક્શન, કેવા પ્રકારનું એક્શન થઈ રહ્યું છે? જમવું, હસવું, દોડવું, ચાલવું, કૂદવું, બરાબર, સૂવું, બેસવું, આ બધા એક્શન છે એટલે ક્રિયા છે. પણ એ ક્રિયા જ્યારે વાક્યની અંદર પ્રયોજાય ત્યારે એ ક્રિયા મટી અને શું બને છે? ક્રિયાપદ બની જાય છે. શું બની જાય છે? ક્રિયાપદ. ફોર એક્ઝામ્પલ, તમને ઉદાહરણ તરીકે કહું તો અહીંયા ઉઠવું એમ છે ને, તો ઉઠે છે, પછી અહીંયા જમવું તો જમે છે, જવું તો જાય છે, બરાબર? આવવું તો આવે છે, હસવું તો હસે છે, બરાબર? એના પછી રડવું તો રડે છે અને કૂદવું તો કૂદે છે, બરાબર? આ પ્રકારના શબ્દો જે છે એ વાક્યની અંદર પ્રયોજાયેલા હોય છે, બરાબર? કેવી રીતે? તો એના ચાર પાંચ આપણે ઉદાહરણ જોઈએ, બરાબર? અને ક્રિયા અને ક્રિયાપદ વચ્ચેનો ભેદ વ્યવસ્થિત રીતે સમજવા પ્રયત્ન કરીએ, બરાબર? જેમ કે પહેલું વાક્ય હું લખું કે ગાય દૂધ આપે છે. ગાય દૂધ આપે છે. અહીંયા ક્રિયા કઈ છે? ક્રિયા કઈ છે? તો ક્રિયા છે આપવાની, આપવું એ ક્રિયા થઈ, બરાબર છે? તો ક્રિયાપદ શું થયું? આપે છે. આ શું થયું? ક્રિયાપદ. સમજાયું હવે તમને બરાબર? હા, બીજું ઉદાહરણ આપણે જોઈએ. મોહન લખે છે. તો ક્રિયા કઈ થઈ? લખવું. અને લખે છે એ શું થયું? ક્રિયાપદ. શું થયું? ક્રિયાપદ. સમજાયું? આગળ, જશોદા જાય છે. ક્રિયા કઈ થઈ? જવું, જવાની ક્રિયા થઈ. અને ક્રિયાપદ કયું થયું? જાય છે, બરાબર? નંબર ચાર, ખેડૂત વાવે છે. શું વાવે છે? પાક, બરાબર? ખેડૂત વાવે છે, તો અહીંયા ક્રિયા કઈ થઈ? વાવવું, વાવવાની ક્રિયા થઈ. અને વાવે છે એ શું થયું? ક્રિયાપદ. શું થયું? ક્રિયાપદ. બરાબર છે? તો સમજાયું તમને બરાબર? ક્રિયા અને ક્રિયાપદ વચ્ચેનો જે ભેદ છે, બરાબર, એ તમને વ્યવસ્થિત રીતે સમજાઈ ગયો હશે, બરાબર? તો જો આ જે ચેનલ છે એમાં જે દર્શાવાતા જે કંઈક પણ મુદ્દા છે, બરાબર, એ દરેકે દરેક મુદ્દાઓ જો તમને ઉપયોગી થતા હોય તો આ ચેનલને શું કરવાનું છે? આપણે લાઈક કરવાની છે, શેર કરવાનું છે અને સબસ્ક્રાઇબ કરવાનું છે. ફરી પાછા નવા મુદ્દા સાથે મળીશું આવતા અઠવાડિયે. ત્યાં સુધી આવજો.